આ નિયાનસી હું પહેરી આવી? હે, જુઓ, આ નિયાનસી હું પહેરી આવી? આમ જુઓ તો મિત્રો, જો અમે ઘરે આવ્યા છીએ, નિયાનસી પણ ઘરે આવી છે.
તમે હે ને બીજા વ્લોગમાં જોયું હશે, ત્યાં બહુ હે ને દંતી રાતતી હતી. આધી અને પાંચમું ચાલુ છે. આજે છ વર્ષની રાતે છે.
છ વર્ષની થઈ ગઈ તું? છ વર્ષની? ખોટી વાત.
એ એ એ એ રેવા દે.
નિયાનસીની ચણિયા ચોરી
ઢેઢાન ઢ જેવી. હવે આવું ના બોલાય. સોરી સોરી ભગવાન. મસ્ત લાગે નહીં?
આપણા જેવી છે, કોલિયા જેવી નહીં, કોલિયા જેવી છે, કોલિયા જેવી. જો આવી આવી ખાપું કરવાની એની માએ કરી દીધી.
હમણાં હમણાં ખબર વિડીયો આવ્યો તો કોલિયા કોલિયા વાળો
ખબર નહીં અહીંયા તો
સોશિયલ મીડિયા.
આપણે ફેમસ છીએ, ખબર તને? જો આ કલર કલર કરવાના કેવી મસ્ત લાગે. હજી તો આમાં ચોળવાના હે, પણ આ છોકરી છે ને ચાલુમાં કાઢી નાખી છે નહીં? ચણિયા ચોરી આ છોકરીએ ચાલુમાં કાઢી નાખી છે, એટલે પછી જૂની જૂની થઈ ગઈ. આમ જતો, આમ જતો ભાઈ આ ઘાઘરો એનો.
ધોયો તો ઘાઘરો તો એ
આ એની માને કાંઈ કરવા નથી દીધું, નથી કાંઈ લગન, નથી કાંઈ પ્રસંગ.
આગળ દેખાડ, આગળ
તો જુઓ
પાછળ પાછળનો કલર જો કેટલો મસ્ત કર્યો.
બ્લાઉઝ બહુ મસ્ત સીવી, બાકી સીવડાયું છે એની મમ્મીએ. આ દોરી વાળું ફિટિંગ થાય એવું. ફૂદડી ફરતો
હા, તું કાંક બોલ નેન્સી,
નિયાનસી, તું કેતો કેવી લાગે કેતો?
તને ગમે હે ઘાઘરી પહેરવી? ગમે હે? હોવે એમ કે
નિયાનસીને તો ગમે જ ને. અમારી સાથે સાથે આરતીબેન પણ આવ્યા છે. નિયાનસી શરમાય છે, કેમ કે મારા સસરા પાછળ બેઠા છે ને, એટલે એને ઘાઘરી પહેરી આવી છે.
નવા કપડાં પહેરે ને એટલે હકના જ બારે બેન પડ્યા ભેગ રમવાય ના જાય.
હે, કેમ?
હા, શરમ આવે. મેં નવા કપડાં પહેર્યા મારા જેવી છે.
હમ
હું નવા કપડાં પહેરું તો મને એમ જ થાય, બધા નવા પહેરે ને તો જ મજા આવે.
શરમ આવે. હમ આ પ્રસાદી મેરડીમાં દર્શન કરી લ્યો પ્રસાદીને.
આ છે.
આરતીબેન લઈ આવ્યા મેરડીમાં, એ નારિયેલ વધેર્યું.
હમ દર્શન કર્યા.
મારા તો દાંત દુખે એટલે ખાઈ નહીં શકતી. અહીંયા અહીંયા ખાવ ખાલી.
શૈલેષે નારિયેલ વધેર્યું
હમ
હવે હું નહીં દઉં.
અને અત્યારે પાંદડા બહુ ખર્યા હતા.
હમ તો સાફ સફાઈ કરી, કચરો કાઢ્યો.
સાફ સફાઈ કરીને તમે આવી ગયા.
દર્શન તો કરી લીધા, પણ સાફ સફાઈ પણ આરતીબેને કરી, કેમ કે સાફ સફાઈ તો કરવી પડે ને. દર્શન કરે કાંઈ ખાલી ના, માતાજીની સાફ સફાઈ તો રાખવું જોઈએ. દર્શન કરીને તો હંધાય વયા જાય.
હા જ
હમ
બહુ મોટા મોટા પાંદડા હતા. આપણે શું કહેવાય ઓલી બદમના.
કેના હે?
એ હે
કેટલા બધા ઝાડખા હે અહીંયા તો.
આમ જશે ને હાલના તમે હાલશો ને જશે ત્યારે આપણે વિડીયો બનાવજો બીજી વાર,
ત્યારે વિડીયો બનાવીને મૂકશું. પહેલાં મેં એકવાર મૂકેલો હે, જોયો હશે મિત્રો. નવા મિત્રો એ નહીં જોયો હોય, બાકી જૂના મિત્રો એ જોયો જ હશે. જમવાનું બનાવવાનું છે અને આજ છે ને મારે દેશી કપડાં પહેરવાના છે.
મજા આવે.
તમે જોજો કે દેશીમાં હું કેવી લાગે. આ એ પણ દેશી જ છે.
ના ના, દેશી નથી, આ હાડી યાર. હાડી તો બધા પહેરે સો ટકા.
હમ હે ને અમારે સાપડું થોડુંક ઉપરથી
તડકો આવે છે આમાં.
તડકો આવે હેરો હટી ગયું હે, થોડુંક હમું કરવાનું હે.
ને આના માટે કોમેન્ટ કરજો જરૂર, અમારા માટે ના કરો તો કાંઈ નહીં, કે આ ઘાઘરો કેવો લાગે છે અને આ કપડાં કેવા લાગે મારી છોકરીને.
લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોરી.
શરીર ફરીશ તો ગોલ ગોલ ફરીશ,
પછી હું ગાઉં ને વાહે ગા વાહે ફરજે.
ફરી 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 જા જા જા.
જો પાછળ મારા સસરા, મારા હસબન્ડ, મારા દિયર બધા હું જ બેઠા છે. આજે રવિવાર છે તો આજે બધા ઘરે છે.
તારો દિવસ તો ચેકિંગ કરવા.
સારું શરમાઈ ગયો. ખારું
તારું નાક ના ફૂલા ફૂલો લાગતો.
મસ્ત લાગે, કાંઈ ભૂલું નહીં. વિરાટ તો થયો ભૂખ્યો નહીં વિરાટ?
વાવ,
તો રોટલા અને દૂધ જડી ગયો.
મમ્મી મમ્મી આઈ રે, દિવાળીના વેકેશનમાં મારા હજાર માર્ક્સ આયા હતા.
અને આરતી શું કરો રી?
હે મમ્મી,
મુરા મુરા મોરે છે આરતી બેન, અને હું મોરું છું
હા,
દિવાળીમાં દિવાળીના વેકેશનમાં મને હજાર આયા હતા.
ચોરા.
ગુજરાતીમાં, હિન્દીમાં
મારે બનાવવાનું છે ચોરાનું શાક ને
હતામાં
હજાર હજાર મતલબ કે સો થાય બધા એમાં, સામાજિક વિજ્ઞાનમાં,
આરતીને બનાવવાનું છે મૂરાનું શાક. તો બે શાક બનાવવાના છે અને ઘરે
ના મમ્મી,
ચિત્રકલામાં.
આવ્યા છીએ ગામડે.
અમારા બધામાં એ જ.
બધું કોડ નહીં બેઠો.
મૂરા બફાઈ ગયા છે, હવે વઘારવાની તૈયારી છે.
શાક વઘારશે બુરાનો. લે તમારો દીકરો જાતો.
આપણે બાંધ્યો લોટ.
આ ઓરે ગેડી દેખાય જો વાટકા નીચે,
ત્યાં સાસુ સસરા બેઠા છે, ભત્રીજો છે.
એ વાટકા નીચે. હા, લેતી આવો.
તમારા ફોનમાં યુટ્યુબ પર
આને શું કહેવાય મિત્રો, કોમેન્ટ કરો. આંબલી થાય છે રી આંબલી. હું ખાવા કાતરા
કાતરા કેવાય, કાતરા કાતરા
મેં જોયું તું.
કાતરા ગુજરાતીમાં આમ બધા વધારે એને હે ને ઇંગ્લિશે નહીં.
આમલી આમલી.
હમ દેશી જ છે પણ હાવ દેશી કાતરા કહેવાય.
સાસુમાં બે
હવે યાર ચાય પીવાનો ટાઈમ છે.
એ તો સિયા બનાવી નાખશે હમણાં.
મને તો મેં
આરતીબેને રોટલી કરી છે.
પણ દૂધ નહીં.
મેં ખાધું એ નથી ને આ અત્યારે ચાયનું કે હેરીએ.
અમારે જમવાનું બાકી છે અને સિયાને ચાય પીવી. રોટલા ખાય હેરી પાછી. જો મારા સસરા છે ને રેડિયો સાંભળે છે. સાસુમાં બાર બેઠા છે, તડકો લે છે, અને સિયા અને એના પપ્પા બેઠા છે જમવા. સુરેશ, કેવું શાક બન્યું?
બસ.
સારું બન્યું. નિયાનસી, નિયાનસી, શું ખા છો?
હું તો
મારી દીકરી હું ખાયડી?
બોલતી જવાની, હવે આવું ના કરાય.
આ હું ખાય મારી દીકરી? જોજે, મારી દીકરી બોલે. આ મારી દીકરી બોલે, ગેઢી દીકરી, મોટી દીકરી બોલે. જો મોટી બેન હોય તો કેટલો ફરક પડે. નિયાનસીને ખવડાવે, એ આ ખવડાવતી આવે.
ધોરા લુગડામાં મોઢામાં ઘણું ભરાઈ ગયું એટલે.
મારા મૂરાનું શાક કેવું છે?
મુરાનું સારું હોય ને, પણ આનું કાંઈક ઘણું મસ્ત છે મમ્મી.
એ તો તું ખાતી નથી એટલે તને નહીં ભાવતું. મૂરાનું કર્યું, ચોરાનું કર્યું.
એ આરુ, તાર પપ્પાને કે ખાઈ લે.
આરતી મૂક્યું હવે ગરમ પાણી. નાવું હોય નાઈ લે. અમે બધા નાઈને જ આવ્યા છીએ.
વાસણ કરવા થશે ને. બહુ ઠંડી પડે છે, ટાઢું બહુ પાણી છે અમારે ટાંકીનું.
હમ આ પાછા અહીંયા હવા આવે ને, પેક નથી એટલે પછી ઘણું ઠાઠું લાગે. જો મિત્રો, પેટ પૂજા કરી લીધી અને હવે આવ્યા છીએ ઘરે. અને આરતીબેન, શું ફોરો તમે?
અમારે દેશી કપડાં પહેરવાના છે ને, તો જો તમારા સાસુમાનું ઓઢણું નવું મસ્ત છે
હા, ભરેલું
કરેલું ને આ મારે દેશી કાપડું બહુ મસ્ત લાગે ને,
ભરેલું કાપડું. હમ
મસ્ત લાગે.
મસ્ત લાગે. જો હજી એક ગોતીએ હીરા, એટલે કેમ કે બે બેનાને સેમ સેમ થઈ જાય. સેમ સેમ તો નહીં મળે, પણ હા, કાપડું ગોતીએ હીરા મારા સાસુમાના
થશે ને મેસિંગ મેસિંગ ક્યાંથી થાય હવે? મેસિંગ કરવા એ
પહેરવા છે. પછી અમે વિડીયો બનાવશું, પછી તમે જોજો અને કોમેન્ટ કરજો <laughs> કેવું લાગે. કોમેન્ટ કરવાની સરસ મજાની મજા આવી જાય. કોઈ ના કરી હોય એ કોમેન્ટ મસ્ત કરવાની.
આમ તો હાલે નહીં, પણ પછી આમ આગળથી આમ ઓલું છે ને બ્લાઉઝ થી ને આવામાં આપણે સીવડાવીએ તો મસ્ત લાગે ને.
હમ હમ આમાં નહીં ભરે ને, પણ ઘાઘરામાં તો ભરી જશે. શિયાને પહેરા.
હું હું
શિયા, આ ઘાઘરો પહેરવાનો હે તારે.
કયો
ઘાઘરો કાપડું આપણે દાડી, હા, દાડી પહેરે એવા.
આય એટલે મારે આ નહીં પહેરવા.
નથી પહેરવા એને. અને આ જો અમારું તોરણ કેટલા વર્ષ થયા ખબર છે? કેટલા વર્ષ થયા સારથી?
હા, તોરણ ને તો પંદર નહીં પણ વધારે થયા, સત્તર અઢાર થયા છે.
મારા અમારા લગ્ન થયા ને એના પહેલાનું છે. હું અમારા લગ્નને સોળ વર્ષ થયા તો એના પહેલાનું છે. મારા નણંદબાઈ ભરેલું છે, નણંદબાઈ. મસ્ત લાગે. આ બાજુ બધા કામ કરે છે રા.
આટલી મસ્ત ક્યાંથી મળે બોલ?
કેવા લાગે છે? જો મને પહેરતા નથી આવડતું, મારી બેન પહેરાવે. ઢેહડાય નહીં હો.
હે ઢેહડાયરું મમ્મી, નીચે ઈ રહ્યું મમ્મી, હે નીચે અડલ હે.
વાય પાછું ખેતરમાં જવાનું. હે એ નિયમસી એ શીખ ખાધી.
ઘાઘરો નથી દેખાવા દેવો.
એની ઘાઘરો તો દેખાવો જોઈએ ને, એમ ના હોય કઈ.
હા,
આટલું આટલું હોય.
બેસી બોલ, કાપડું લેત માં દીકરી.
મમ્મી તારો ઘાઘરો તો હચોડો નહીં દેખાતો રો.
એને એને ઓઢવાનું ઓઢવાનું.
દાદીને બોલાવ, દાદીને.
હાય હાય હાય, દાદીને હાથ દીધી હવે દે મને.
દાદી પહેરાવે. દાદીને આ પહેરાતા નહીં, કેમ પહેરાવે?
નીવ દાદીને હાથ દી આવજા,
જતો કેતો
નીવ દાદીને હાથ દી આવજા.
હા. તો આમાં અમારા દેશીમાં હે ને ઓલો વાડલો આવે, શું કહેવાય હતી,
વાડલો ને પછી હાથમાં પહેરવાનું.
વાહે ચૂડિયું આવે, એ બધું હજી લેવા નથી ગયા, લેવું. આમ જતો આરતી કેવું ઢેહડા હેરું. આમ જતો શું કર્યું તે?
મને નથી આવડતું, મારે શીખવાનું.
હું કર દઉં?
હા તું બોલાયો, માટું આયો.
સિયા તું બોલાવતી, સિયા તું બોલાવતી જા. સિયા કેવું લાગે મને?
હા
હું તો દેશી થઈ ગઈ.
મસ્ત લાગે.
આવડતું નથી પણ પહેરતા, શું કરવું?
આ મારા દેશી કપડાં છે કોલિયાના.
અમારા ઠાકોર અને બાઈ આવા કપડાં પહેરે, સાડી પણ પહેરે. અત્યારે હવે સિસ્ટમ જેમ આપણે આ કળિયુગમાં શું કહેવાય,
જીન્સ પહેરવાના, સાડી પહેરવાની, ડ્રેસ પહેરવાના, પણ દેશી નહીં પહેરવાના.
એટલે કળિયુગ
એટલે કળિયુગ આવી ગયો છે.
એવું ના ઓલા માસીને તો યાદ કરો.
એમાં છે. શું મિત્રો તમે દેશી કપડાં પહેરતા શરમાવો છો? નહીં શરમાવાનું, કેમ કે આપણા છે તો આપણે જ પહેરવા પડશે, બીજું કોઈ નહીં પહેરે, એમ ને?
હમ હા,
મને આવડે એવું થોડું થોડું.
આપણી સમાજના છે તો આપણે કપડાં પહેરતા નહીં શરમાવાનું, આપણે પહેરવાના.
અને એ માસી ઠાકોર છે કા?
મને નથી ખબર.
ઠાકોર હે એ માસી છે ને, અમારા અમારી નાતના છે ઠાકોર કોલી.
મમ્મી બોલે તું તપે
મારા ક્યાં ગયા?
તો નહીં ખપે.
તું દીતો.
હવે આને ચૂની, હવે આને કોક ચૂની ગોતી દ્યો.
આને જ ખબર. આનો ઘાઘરો કેવો છે જોજો, અને આને જો બ્લાઉઝ કેવું છે જોજો તમે. ઘાઘરો ફેરવતો
સિલવાય નહીં દેતી.
હાથ દે, હાથ દે, હાથ દે. એ થોડો થોડો પકડો.
ઇન્સ્ટાગ્રામમાં હું એ બનાવું આપણે.
માને બોલે યા મમ્મી.
કેવા લાગે છે?
ખબરા.
અસર લાગે.
હવે
ફોટો લે લે. આધુ દાદીને હાલવા દે. આરતી દાદી ક્યાં?
એ નીચે મેકઅપ કર્યો.
આરતી દાદી ક્યાં? jayshree દાદી ક્યાં? હું એ વાત ભૂલી ગઈ, ઓળખતી નથી.
તો વાત છે.
હા, એવું લાગે કે મેં
મને તો તમને દેખાવાની આયાને નથી દેખાતી, શું કરું?
આથી
હજી નથી ઓળખતી નહીં, હજી ઓળખો છો?
આને શેઠો ફૂલ જેવો મસ્ત લાગે. શેઠો કરવાનો બાબુ.
ગયો આયો.
હવે આ ઉપર જાય. એ એ આ દૂર સુટાડી દો, પડી જાય. ચાલો.
મેં તો પકડી રાખ્યું છે નીવડી. હે મમ્મી,
યા યા
હે મમ્મી, અંદર દાદી આયા જાડે.
એવું કેવી લાગે?
ખબરા.
અસલ લાગે. જવું પડશે.
એ મમ્મી, અહીંયા આવતો.
હા,
મમ્મી, આમ તો જો.
આ નિતાર દે તો,
એ હું પાછા તને
આ નિતાર દે. મમ્મી, આ નિતાર દે તો.
તાર પપ્પાને કે.
ફોટો નહીં, વિડીયો હે, વિડીયો.
હે,
મમ્મી, અહીંયા આવ, અહીંયા આવ.
લે હવે ફોટો.
મને ઉપલી લઈ દેવા દે.
જો મિત્રો, અમે દેશી લુલુ કપડાં પહેરી લીધા છે.
એ પેલા મેં લઈ લીધું.
લુગડા કપડા બધું કહેવાય. સિયા રૂગા દાંત કાઢે છે. તો કહો મને, કોમેન્ટ કરો કેવી લાગુ છું દેશીમાં. અમારી છોકરી નાનકડી દેશી. જો અમારી છોકરી નહીં,
એ તારી નહીં હવે.
અમારી ભાણકી હે, ભાણી.
પાસ્તા પાસ્તા હે હમારા દોરા.
આરતીની છોકરી હે.
બહુ તારી છોકરી.
મારી છોકરી હારી, મારી છોકરી હારી.
આ
છોકરા રમે હેરા આ બાજુ. આરતી મહેમાન આયે, વાંધો નહીં, એમ ભલે. આ જાઓ, તમારા ઇંતજાર હો રહા હે.
એવું હે.
એવું હે એવું. ઘાઘરો પહેરી લીધો, દેશી પહેરી લીધા હોય તો આવો.
નથી બરાબર અમારે.
મિત્રો, કોઈ હસતા નહીં, કેમ કે અમે પહેલી વાર પહેર્યા છે ને એટલે અમને હસવું આવે છે. કોમેન્ટ કરજો.
દેશી ઘાઘરો
મેં ભરેલા પહેર્યા છે ને આરતીએ વગર ભરેલા પહેર્યા છે.
મારે સાદા હે.
એને સાદા જ ગમે વધારે.
આ મારી લાડલી મારી
આવે એને ચૂની ના મળી તો આ ચૂની લઈ લીધી.
અસલ હે નહીં હશે.
હાલો તો હવે કી બાજુ જવું? ખેતરમાં જવું?
હમ ખેતરમાં વિડીયો બનાવી.
તો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે છીએ અમે, તો જોજો તમે. jayshree thakor છે આઈડીનું.
અરે કેમ હે?
બરોબર નહીં લાગતું ને?
મારી મરસી
જો અમારા સાસુના કપડા છે આ મિત્રો.
એ એમાં આટલું બધું ઠેકડે હેરી હોય.
હે ફોટા પડાવીએ છીએ, ભત્રીજો પાડે છે ફોટા. ક્યાં ગયો? કેવું લાગે આરતીબેન તમને કપડા પહેરે?
કપડા તો બહુ વરવા નરવા મજા આવે હેરી, હાડી કરતા ડ્રેસ કરતા તો.
સીવડાવે હે ને ભાઈ?
હા.
દેશી લુગડા પહેર્યા ને બધા પડાવવા મંડી ગયા. જો
અરે નિયો નિયો એ વિરાટ ઓજો અહીંયા હાથે
છોકરા ભેગા ભેગા આવી ગયા. અમારા કરતા તમારા છોકરાને ઘણો શોખ છે.
હા,
મજા આવે.
વેલુ નો મોબાઈલ મસ્ત હે વેલું.
સેમસંગ ગેલેક્સી ટ્વેન્ટી સિક્સ
આ ચશ્મા બસમા કેના હે?
પપ્પાડા સેમસંગ ગેલેક્સી ટ્વેન્ટી સિક્સ.
ચશ્મા પાડીને ફોટો પડી લેતો લેતો ધીરુ.
આરતી માસી, સેમસંગ ગેલેક્સી ટ્વેન્ટી સિક્સ.
હે હે વેલું, આ મોબાઈલ ખુલતો હશે ને એવો હે.
હવે ફોર્ટી મારો.
બગડી ગયો.
હે ભૂંડો લાગે હે ધીરુ?
આરતી માસી, ફોર્ટી ડબલ ટેકર હે મમ્મી.
તારો જ મોબાઈલ હે ને?
બાડા જેવા લાગતા નહીં?
ફોટા
એને એ બધા મહેમાન એવા આવશે.
મારા ક્યાં પાડ્યા?
હા, પડ્યા તે
તારા મોબાઈલમાં ક્યાં પાડ્યા?
તે તો આ કેવા લાગે?
અત્યારે આવશે.
ઈ હાલો લાગે.
તમારી છોકરીને બિલ્લી ઘણી ખબર કહો.
મારો દીકરો શેડારો ચેવો આવ્યો હોય.
કેવો આવે? સારો આવે?
તું બે વસે બેઠા.
પેલા તમે આમ કેમ કરો છો?
બસ.
માથે બેસી જાવ?
મેં કીધું દેખાય.
રાખજે તો કાઢીને નાખજે.
ના ના મમ્મી, આ બોટ
શું કરી
હા, માથે બી ગયા માથે.
કાઢી કાઢી નાખી.
તાર કાકી મૂકી દેજે.
કાન માથે બેસી જાવ?
હા, ચાવી હવે આટલા ઘણા છે.
બસ થઈ ગયા, દેખાય ને એટલે. હા, મુડાય.
Thank you thank you. હાલો મૂકી દેજે.
આ તો કાઢ નાખી
એ
કાઢવા આટો તો પાડ્યા બચારા.
ભરે એટલે રવાડ્યા હે.
તો તો હું અહીંયા ઠેકડા ના.
હે
આ બધા છે હે શ્રીકાંત,
મમ્મી બેટા ચશ્મા દે.
એ વિરાટ, આ ચશ્મા મૂકી દે મારો દીકરો. હું અહીંયા ડાયો માર મમ્મીનો દીકરો નહીં. ખાલી શેટી માથે મૂકી દે, હું લઈ લઈશ.
ન્યાનસીને તો જો
શેટી પાસે નહીં, અહીંયા રાખી દે.
કેવો શોખ હે ન્યાન્સીને.
મુસલમાન ના જેમ મોઢું ના કરે ઈ.
હાલ લે હવે હવે ચાક અહીંયા જતા રહીએ પરા.
મુસલમાન જેવું કરે હેરી ન્યાય.
જો ઓ અહીંયા મારા સસરા બેઠા છે, દિયર છે ને મારા હસબન્ડ છે, ભત્રીજો છે ને આ છોકરાઓ બધા અમે ફોટા પાડી લીધા છે દેશી પહેરીને, ને આ છોકરા બધા આમાં પેલા માથે ચડી ગયા.
અહીંયા કરે હાલો છે.
બસ એ ગયા બચ્ચા લીધા.
આ બાજુ હાલ.
પાડ માલો
હવે
આયા ને કાઢી.
આ જસી હે
આમ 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 બતાવા.
જો આધ્યા, આધ્યા લાડવા ખાવા જાય હે આધ્યા ભત્રીજાની છોકરી છે
હાલ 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 જઈએ આડુઆ ખાવા જઈએ. હાલ હાલ મારો ભેગા હાલ જઈએ. હાલ ને હાલ આપણે વિડીયો બનાવશી. હાલ હાલ. અમારી પોતરી છે જો કેવી અસલ ગોલ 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 ગોઠિયો.
આરતી ની પોતરી.
મારી પોતરી મોન પોતરી મોન પોતરી.
તમારી પોતરી તમારે રહેતી નહીં આરતી બેન, કેવા લાડી હો, હરખે પોતરીને રાખતા નહીં તમે.
અમારે લાડકી નથી રાખતી, ઘણા દિવસે આવું હોય એટલે
ઓ જાય જો, ઓ જાય.
ભાગી ભાગી. ઓ સાહેબ એ ઘાઘરો
આ શું પહેર્યું હે?
દાદીને ઘાઘરો પહેરે જો તો અસલ લાગે.
કેવી ને તો ઓહો હો કેરી આ શું પહેર્યું?
કેવો લાગે હે, કેવો લાગે?
દાદીને ઘાઘરો પહેર્યો એમ કેરી.
હા એ દાદી ઘાઘરો પહેરે, દાદી ઘાઘરો પહેરે.
તેડો નહીં એને, તેડો નહીં, રેડી મૂકી દો.
એમાં.
હાલો મિત્રો, લાઈક કોમેન્ટ કરી નાખજો અમારા યુટ્યુબ ચેનલમાં. જય માતાજી.